નમ્રતાબેન છે, બરાબર? શું બરાબર? હા, આ નમ્રતાબેન અત્યારે આપણા અગિયારમું વર્ષ છે. મોટે ભાગે દસમા ધોરણની પરીક્ષા આપે, બરાબર? એ લોકો આઠ ભણેલા હોય કે નવ ભણેલા હોય, ઓછામાં ઓછું છ ભણેલા એક બેન હતી પાંચ વર્ષ પહેલાં, પણ આ વખતે એનાથી પણ રેકોર્ડ તોડી નાખ્યો છે, બરાબર? ચાર પૂરું કર્યું હતું,
હા સર, ચાર પૂરું કર્યું.
ચાર પૂરું કર્યું હતું. વિચાર કરો, પહેલાં તો આવી હિંમત કોણ કરે, અને બીજું એને ભણાવવાની હિંમત કોણ કરે? ચોથા ધોરણમાં વધુ ને વધુ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવડતા હોય, બીજું કંઈ આવતું ન હોય, બરાબર છે? વિજ્ઞાન તો આવે જ નહીં, અંગ્રેજી આવે નહીં, ચોથામાં સમાજ વિદ્યા આવે નહીં, બરાબર?
હિન્દી નો આવતું સર.
હિન્દી નહીં. હવે એણે વિષયમાં પરીક્ષા આપી, બધી આપી, હવે કેમ આપી એ જાણે. હવે તો નમ્રતાબેન, ટૂંકમાં તમે જણાવો, પાસે રાખજો.
જય શ્રી કૃષ્ણ બધાને. જો વ્યક્તિ ધારે ને લાઈફમાં તો ગમે તે કરી શકે છે, અને એમાં જો Naresh Mehta જેવા સર મળે ને તો બધું શક્ય જ થાય છે. એટલે હું તો ચાર જ ધોરણ ભણી હતી અને પાંચમું અધૂરું છોડી દીધું હતું. મારા પપ્પા મને મારીને મોકલતા ને તો હું ન જાતી, એટલો ઇન્ટરેસ્ટ જ નહોતો. પણ જેમ જેમ સમય ગયો ને એવું લાગવા માંડ્યું કે આ લોકો બધા ભણે છે કે એનું કંઈ કરે છે, ત્યારે એવું લાગવા માંડ્યું કે હું ભણી હોત તો સારું હતું, કે કંઈક કરત એમ, હું ભણી હોત તો કંઈક કરી શકત. પણ આવો આવો કેટલા વર્ષથી આવું સંકલ્પ ચાલતો જ હતો કે હું ભણત તો કંઈક કરી શકત. પણ આ જ્યારે મેં આવું વિચાર્યું હતું ને એટલે હકીકતમાં થઈ ગયું. સર મળ્યા એને લીધે મારે આ બધી સક્સેસ થઈને હું અત્યારે દસમાની મેં એક્ઝામ આપી છે અને બહુ સારા બધા રીઝ પેપર ગયા છે બધા સરની હેલ્પથી. સરે બહુ સરસ રીતે આમ સમજાવ્યું છે, આરામથી સમજાવ્યું કે તમે લોકો આમ કરજો, આમ કરજો. અને જે સરે સરની જે મેથડ હતી ને ભણાવવાની, એની લીધે જ અમે ભણ્યા છીએ, આગળ વધ્યા છીએ. બાકી તો અમે યુટ્યુબમાંથી કોઈ ક્લાસીસમાં હું લાઈવ ગઈ હોત ને તોય હું ન શીખી શકત, એટલી ગેરંટી હતી. એટલા સરની મદદથી હું કરી શકી. Thank you sir.
તમે કંઈક રોટલા કરતા કરતા જોડાતા હતા, એ શું છે?
તો સર હવે ઘર લઈને બેઠા છે, એ કામ તો કરવું જ પડે.
શું હતું એટલે કઈ રીતે આમ તમારે આમ સમય નતા શું હતું?
સમયમાં તો જો ઘરકામ તો બધાને કરવું પડે. મારે બે, એક છોકરો છે તે ત્રીજું ધોરણ ભણે છે, છોકરી પાંચ વર્ષની છે. એની સાથે સાથે મેં બધું આગળ બધું નહોતું મતલબ એડજસ્ટ થતું, પણ તોય આગળ વધી ગઈ કે નહીં થઈ જશે એમ. સર કહે છે, સરને કહેતા ને કે સર આમ આમ થાય છે, સર કે થઈ જાય, થઈ જાય, બધું કરવા માંડો, વાંચવા માંડો એટલે થઈ જાય. એટલે બધું ઇઝી તો નહોતું પણ થઈ ગયું સરની હારે, બધું ઇઝી લાગ્યું એમ. Thank you sir.